આ દેશમાં અનામત છે તે માથાનો દુખાવો છે અને તુષ્ટિકરણની રાજનીતિના કારણે અનામત નથી હટાવી શક્યા. આ શબ્દ છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિના અને અનામતને લઈને આપેલા તેમણે આ નિવેદનને લીધે વિવાદનો મધપૂડો છંછેડાયો પણ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અનામતને લઈને કેટલી વાર નિવેદનો અલગ અલગ પાર્ટીના નેતાઓના સામે આવતા હોય છે અને કેટલાક કિસ્સામાં વિરોધનો મતપૂડો પણ છંછેડાતો હોય છે. આવી જ ઘટના બની છે ગુજરાતના ભાભરમાં. નૌકાબેન પ્રજાપતિ જે પોતે પ્રદેશ મંત્રી છે અને તેમણે એક નિવેદન આપ્યું છે કે અનામત છે તે તુષ્ટિકરણની રાજનીતિના કારણે હટાવી નથી શક્યા અને તે એક માથાનો દુખાવો પણ છે.
કે રાજકારણના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે?
તેમના આ નિવેદનના લીધે વિવાદનો મધપૂડો છંછેડાયો છે અને કોંગ્રેસના નેતા હિરેન બેંકરે પણ પ્રતિક્રિયા આપી છે.
ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા આગેવાન એમ કહી રહ્યા છે કે અનામત એ માત્ર ને માત્ર વોટ બેંક લેવા માટે ઉપયોગ કરવામાં આવે છે, અનામત એ માથાનો દુખાવો બની ગયું છે. ત્યારે હું કહેવા માગું છું કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ 30 વર્ષમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આ તમામ લોકોને અનામત ન મળે એના માટેના પ્રયત્નો કરતી રહી, હથકંડાઓ અપનાવતી રહી. જે પ્રકારે બેન એમ કહી રહ્યા છે કે અનામત એ માથાનો દુખાવો બની છે, તો એ સ્પષ્ટ એમના જે મનમાં હતું, જે એમના હૈયામાં હતું એ હોઠે આવ્યું છે.
આમાં નૌકાબેન પ્રજાપતિ અનામતને લઈને જે પ્રકારે નિવેદન આપ્યું છે અને કોંગ્રેસના નેતાએ જે પ્રકારે પ્રતિક્રિયા આપી છે, આ બંનેને લઈને તમારું શું મંતવ્ય છે તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો હોટલાઇન ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.